મેચ જોવા લઈ જવાના, એટલે જો 10,000 વાળી લીધી છે. વિકેટ તો વહી ગઈ, પણ મિત્રો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણે એક નવા મસ્ત મજાના બ્લોગ વિડીયોમાં. તો ભાઈ સવાર સવારમાં જો મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા. કેમ ખબર છે? કેમ કે આજે આપણે જવાનું છે અમદાવાદ. ભાઈ અમદાવાદ જવાનું છે, એટલા માટે જો ભાઈ મસ્ત મજાની આપણી બ્રેજુડીને પણ તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે કાંઈ વધારે મોડું નથી કરવું, ફટાફટ આપણે હાલતા થઈ જવી અમદાવાદ બાજુ.
Good morning, Vanraj.
ભાઈ મસ્ત મજાના છે ને આપણે થઈ ગયા છીએ અમદાવાદ બાજુ હાલતા, અને આપણી ગાડી છે ને ઓટોમેટિક હાલે, કેમ કે આપણે એવી સિસ્ટમ આપણી ગાડીમાં ફિટ કરાવેલી છે. અમે એમાં ડ્રાઈવરની જરૂર ન પડે, ઓટોમેટિક ગાડી હાલે. એટલે હું છે ને જો આ કંડક્ટર સીટ ઉપર આવી ગયો છું અને મસ્ત મજાનો હવે હુઈ જઈશ. તો એવું કાંઈ નથી ભાઈ, આપણો ભાઈબંધ આવી ગયો છે. કાં ભાઈ, એમાં એવું છે, હમણાં એને લાઇસન્સનું ફોર્મ ભર્યું ને તે લર્નર લાઇસન્સ આવી ગયું છે. તો કીધું હા કો થોડુંક શીખો, પછી ઓલી શું કહેવાય ડ્રાઇવિંગ ટેસ્ટ દેવા જાવ ત્યારે ઉપાધિ નહીં.
હા, ઉપાધિ નહીં.
અને આ ભાઈ છે ને મને શું કહેતો ખબર, મને કે આપણે 7 વાગ્યાને કા વ્યૂ જવું છે ને 8:30 વાગે આવ્યો.
રે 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 ભાઈ, એક 7 વાગ્યાનું કોણ કેતું મને?
એ તું જ કહેતો.
સાંજે 10 વાગે 11 વાગે તે જગાડીને મને ફોન કર્યો, મને કે સવારે 7 વાગે ને તો તૈયાર થઈને રહેજે, નહીતર કે હું મૂકીને વયો જાઉં. હવે હું 6 વાગ્યાનો તૈયાર થઈને બેઠો છું, ભાઈ 8:30 વાગે આવ્યો છે.
મતલબ મિત્રો તમે સમજો છો ને યાર, એ મેં જેવું કીધું હોય અને ન કીધું હોય, કંઈ વાંધો નહીં. હાલો એ બધું જવા દો. આપણે ભાઈ મેચ જોવા જવાનું છે અમદાવાદ. મેં તમને કીધું નથી, અમદાવાદ જવાનું છે IPL ની મેચ જોવા માટે. કોની છે? GT versus Lucknow, Gujarat versus Lucknow.
LSG.
અને આપણે કરવાના છે આપણી હોમ ટીમને સપોર્ટ, ગુજરાતને સપોર્ટ કરવાના છે. કેમ ખબર છે? કેમ કે Shubhaman Gill નો કાલે મને ફોન આવ્યો, એ કે વનરાજભાઈ તમારે આવવું પડશે, તમારા વગર કે અમે મેચ નહીં જીતવી. એટલા માટે ખાસ કરીને Shubhaman Gill એ અમને રિક્વેસ્ટ કરીને એટલા માટે મારે જવું પડશે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો Shubhaman Gill એ યાર રિક્વેસ્ટ કરી છે ને એટલે આપણે જવું પડે, કેમ કે એક તો એ આપણા ગુજરાત માટે રમે છે અને શું કહેવાય આપણે ગુજરાત આપણી હોમ ટીમ કહેવાય, તો સપોર્ટ કરવા જવું પડે. એટલા માટે અમે બે છે ને જઈ રહ્યા છીએ અમદાવાદ ગુજરાતને સપોર્ટ કરવા માટે. અને હા, અમદાવાદ છે ને જેકી બ્રધર હોતન છે, મતલબ કે જેકી બ્રધર ઓલરેડી આપણી વાટે છે, તો જેકી બ્રધરને હોતન અમદાવાદથી લઈ લેવાના છે અને પછી ત્યાંથી જવાનું છે ત્રણેયને મેચ જોવા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો વનરાજભાઈની અમદાવાદ પૂગી જશે. ટ્રાફિકમાં હલવાતા હલવાતા હું 3 કલાકથી વાટે ઊભો હતો અને પ્લસ ભૂખા થયા છે આવડા, તો અમે જમવા જઈએ છીએ. પહેલાં જો ભાઈ ગાડી હાકે છે અને મેચ જોવા જવાનું છે ભાઈ.
મેચ જોવા જવાનું, યસ.
IPL માં ખબર પડે છે પાછી?
એ નથી ખબર પડતી ના, ઓલું ડિસ્કો કાંઈ નહીં. હાલો ચૂપ ચૂપ.
મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે ભાઈ. કેટલી જાતના શાક ને રસ ને જાંબુ ને રોટલી ને ભાઈ ભાઈ આ શું છે ને મને ખબર નથી. જે હોય આપણે ખાવાનું કામ ને ભૂખ એ લેવલની લાગી છે ને. ચાલો હવે જમી લઈશું મિત્રો.
તમારે જે કરવું કરો, હું તો ખાઈ લઉં.
જમીને ચાલુ કરી દીધું છે બધા ભાઈ, ચારે બે ગયા છે. ચાલો જલ્દીથી જમવામાં પાકાજી કે બોલાવી દેવી. આપણા હાથમાં છે ને જો ભાઈ ટિકિટ આવી ગઈ છે ને, ટિકિટનો ભાવ તમે એકવાર જુઓ, 10,000ની એક ટિકિટ આવી છે ને, આપણે 3 લઈ લીધી છે. કેમ કે આપણે ગરીબ મિત્રોને મેચ જોવા લઈ જવાના છે. જોઈ છે ભાઈ તે કોઈ દી IPL આમ સ્ટેડિયમમાં જઈને જોયું છે? ન જોયું ને? તો આ ગરીબ મિત્રોને આપણે છે ને મેચ જોવા લઈ જવાના. એટલે જો 10,000 વાળી લીધી છે. આ 1 0 છે ને મારા અંગૂઠા હેઠે છે, એ તમે બહુ નોટિસ ન કરતા. રેડી?
औकात में रहो।
કઈ નહીં, હાલો ટિકિટ આવી ગઈ છે, હવે જઈએ સ્ટેડિયમ પર. આપણે સ્ટેડિયમે તો જવાનું જ છે, પણ એના પહેલા છે ને મસ્ત મજાનો એક રૂમ રાખી લીધો છે, કેમ કે આપણે રાત્રિ રોકાણ કરવાનું છે ભાઈ. રાતે પછી આપણે વયું નથી જવાનું, કેમ કે કાલે આખું અમદાવાદ એક્સપ્લોર કરવાનું છે. જેકભાઈ 2-4 દિવસ અહીં છે ને, તો અમદાવાદ કે દેખાડવું
હું તો મારું જરીક કામ હતું એટલે આવેલો હતો. હું ભાઈ રખડતો નતો ને હું અહીં મને કે મેં ભાળ્યું નથી, બરોબર છે કે દેખાડો અમદાવાદ.
આપણે હારે જઈશું બસ. રેડી?
અરે શું આપણે બધા પણ મેં ભાળ્યું નથી.
બધા ભાઈ છે ને કાલે અમદાવાદને એક્સપ્લોર કરશું અને આજે તો મેચ જોવા જવાનું જ છે. થોડી જ વારમાં આપણે સ્ટેડિયમની અંદર રહીશું ભાઈ. જો આ સામે રહ્યું ને સ્ટેડિયમ તમને દેખાતું જ હશે ને, આ પુલ ઉપર બધા જો હાલીને હાલ્યા જાય છે ગેટ તરફ, તો આપણે પણ ગેટ બાજુ હાલ્યા જઈએ છીએ. અને ખાસ તો ભાઈ આપણે ઓલી જર્સી બરસી કઈ લેવાનું કે
જર્સી લેવાનું ને યાર, Shubhaman Gill નંબર 7.
શુભમન ગિલની જર્સી લેવાની છે, કેમ કે તમને ખબર છે ને Shubhaman Gill જ આપણને બોલાવ્યા છે, ઇન્વાઇટ એને જ કર્યા છે, તો એની જર્સી હાલો હમણાં લઈ લેવી. ગિલતા મામલા લઈ લીધું છે આપણે જીટીનું, આને શું કહેવાય, ટી શર્ટ, જીટીનું ટી શર્ટ લઈ લીધું છે. અને ચાલો હવે જઈએ અંદર. તો ભાઈ સ્ટેડિયમની પાસે આવી ગયા છીએ, ટિકિટ બિકિટ આપણા હાથમાં છે, હવે ખાલી અંદર જવાનું છે. અને લગભગ તો અત્યારે છે ને ગિલભાઈ, હા ભાઈ ગિલભાઈ ની બધા પ્રેક્ટિસ કરતા હશે, હમણાં અંદર જઈને જોઈ. હાલો ભાઈ ભાઈ જો પહેલી વાર આપણે સ્ટેડિયમ આવ્યા ભાઈ. તમારો છે ને સ્ટેડિયમનો જરાક અનુભવ મને કોમેન્ટ કરી દેજો. ફાઇનલી આપણે સ્ટેડિયમની અંદર આવતા રહ્યા છીએ ને સ્ટેડિયમ કઈ મોટું છે ભાઈ. ટીવીમાં આપણે જોતા હોઈએ ને તો હવે નાનું, પણ આ જો ભાઈ બહુ એટલે બહુ મોટું ભાઈ. ભાઈ બાપો બાપો. અત્યારે તો છે ને સીટ મળી ગઈ ભાઈ આપણને, સીટ ગોતવાની છે જો ભાઈ આ ટિકિટ અને સીટ ગોતવાની છે આમાં. બાકી સ્ટેડિયમનો વ્યૂ જોવો ભાઈ, બહુ એટલે બહુ મોટું. ને આયા છે ને ખેલાડીઓ બધા છે ને પ્રેક્ટિસ કરે છે જો છે ને. આપણે સીટ મળી ગઈ અને દરેક સીટે છે ને આવો એક ગુજરાત ટાઇટન્સનો ફ્લેગ ઝંડો ભાઈ મૂકેલો છે, એટલે છે ને આપણે ચકા ચોકા મારે ને ત્યારે આમ આમ કરવાનું. મિત્રો જો આ પાણીનો ગ્લાસ રહ્યો ને એ 100 રૂપિયાનો એક. મિત્રો તમને બધાને હાસું કહું ને તો અહીંયા યાર ગરમી બહુ એટલે બહુ જ થાય છે, પરસેવાના પલ્લી ગયા યાર.
પાણી કી બોટલ ઠંડી વાલી દે દો.
દે દો ના યાર પાણી કી બોટલ.
મિત્રો, એક બોટલનો ભાવ 100 રૂપિયા. આ લે ને, આ આપણને બહાર માર્કેટમાં 20 રૂપિયાની મળે, અહીંયા 100 રૂપિયાની.
પૈસા કમાવો ભાઈ.
200 ની દીધી, એક પાછી આપી. તો ભાઈ મેચ થઈ ગઈ છે શરૂ અને ભાઈ જો બોલિંગ થઈ ગઈ છે ચાલુ આ બાજુ. ભાઈ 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 જો આવું બધું છે, રન બન દોડે છે અને રાતનો નજારો સ્ટેડિયમનો કંઈક આવો છે આ બાજુ જો. કાંઈ નહીં, હવે મેચ જોવી અને થોડીક મોજ કરવી. આ પોપકોર્નના ડબ્બાના ભાઈ 150 રૂપિયા. વિકેટ તો વહી ગઈ, પણ મિત્રો એ જે ગયો ને એ મારો ડ્રીમ 11 નો કેપ્ટન હતો. 10 કરોડ નો સવાલ હતો યાર. ફર્સ્ટ ઇનિંગ થઈ ગઈ છે પૂરી અને ગુજરાતનો ટાર્ગેટ ભાઈ, ગુજરાત માટે કેટલો ટાર્ગેટ છે?
236.
236. ભાઈ ગુજરાત ઓલો કેવા કહેવાય, રાશિદ ખાને બહુ એટલે બહુ રન આપ્યા, રાશિદ ખાન અને બીજો રબાડા.
રબાડા, કાગીસો રબાડા.
તો આ વખતે ભાઈ ટાર્ગેટ મોટો છે, જોઈએ હવે ગુજરાત જીતે છે કે નહીં. થોડુંક મુશ્કેલ છે પણ જીતી જઈશું. હાલો ને, કેમ કે અમે સપોર્ટ કરવા આવ્યા છીએ ભાઈ, જીતવાનું જ છે. 49 બોલમાં 115 રનની જરૂર છે ગુજરાતને જીતવા માટે. જોઈએ હવે જીતે છે કે નહીં. મિત્રો છે ને ગરમી બહુ થાય છે એટલે આ જો નવો એટલે છક્કો છક્કો કહેવાય ભાઈ, છક્કો, તો એને છે ને પવન નાખવામાં કામ આવે છે.
હાલો. એ.
અત્યારે છે ને આગળ આવતા રહેશે ભાઈ, નજીકથી જોવાની બહુ મજા આવે ને. આ ભાઈને જોવો ભાઈ, બહુ મોટા જીટીના ફેન છે. જો ભાઈ, પવન નાખો એને, નાખો પવન નાખો.
ગરમીનો પલળી ગયો છે.
હા ભાઈ, જો આખું શરીર કલર વાળું કરેલું છે ને. બાકી અહીંથી જો ભાઈ, આવ નજીક બધું દેખાય.
સિક્સર!
એ દેખો ઇસકો, જીટી કે ફેન કો. Sixer sixer. એ મારું શર્ટ ક્યાં?
ઈ ભલે પડ્યા હવે શર્ટ ને તું યાદ કરી, હવે મેચ જામી ગયો, કાંઈ બોલતો નહીં.
એ આ ટી શર્ટ પહેરવા આટલું પહેરણ કાઢ્યા હતા ને તો ઓલી સીટે મૂકીને આવી.
ઈ ટી શર્ટ માં ગયા, તું ઘડેક રે, પોરો ખાવા દે ઘડેક.
તો ભાઈ ગુજરાત છે ને આજનો મેચ હારી ગયું છે, એક ઓવર બાકી છે, પણ છે ને 6 દડામાં કંઈક 38 કે 37 રન કરવાના છે, જો કે પોસિબલ નથી. એટલે અમે છે ને જલ્દી જલ્દી નીકળવાની ટ્રાય કરી, કેમ કે ટ્રાફિક પછી થઈ જાય. પણ અત્યારે પણ જો ટ્રાફિક તો હશે જ તે.
બાપા રે બાપા, પબ્લિક. મારો ભાઈ ક્યાં હે? જો ભાઈ, કોઈ કમેન્ટ કરીને કહેતા નહીં કે અમે યાર ગુજરાત હારી ગયું, બરાબર? અમે તો જીતાડવા જ જતા, ગુજરાતને સપોર્ટ કરતા. પણ એ
બહુ ઓલાએ બહુ મહેનત કરી હો.
આ ભાઈ બહુ મહેનત કરીને અત્યારે છે ને સવાર પડી ગયું છે પાછું. આજે મૂડ જ નહોતું યાર, બ્લોગ પૂરો કરવાનો હતો, કર્યો જ નહીં ભાઈ, આવીને ડાયરેક્ટ
એમાં એવું ગુજરાત હારી ગયું ને તો મૂડ વિખાઈ ગયું.
હોઈ ગયા હતા એમ. કઈ નહીં ભાઈ, વનરાજભાઈનો બ્લોગ છે, આ મારો પૂરો કરવાનો બાકી છે, તો હું પૂરો કરી નાખું. આજે આજનો બ્લોગ ગમ્યો હશે, ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો, બાય બાય.